मौड़ी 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 कट मां फरिया

તેને લોકો આપણે જાનમાં હોય તો આપણે હગા જોઈએ એમ એલા જાનમાં બધા હગાજો જોઈએ ઈ તો એને ખબર હોય પણ હગામાં હું થાય નો એને ખબર હોય કે હગામાં શું થાતું નો ખબર હોય આયા આપણે રજવાડામાં કોઈ દી તો કેરે કેવાય આપણે રજવાડામાં આવે હવે વેવાય વેલા કે તો આવશે અત્યાર સુધી નથી આવ્યા તો આપણે એને પ્રેમથી ઓળખાઈ દેવાય હું બાજો વેવા નહીં ના ના તું પ્રેમથી બોલો વેવા હા વેવા આ મારે લાડકવાય નણંદબા છે હા લાડકવાય નણંદબા અને મારા નણંદ કેતા પતુના ફઈ લાડકવાય નણંદ નણંદ કેતા પતુના ફઈ અને બાપુ બેન બેન બા પણ તાજા કરે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ માપે ઓ બેન બા ને ફુગા વર પોલકુ તોડ નાખશે ફેશન તો જો નીકળી આય હાથ આમ તો આવળો છે ને ફુગો આવળો વાહ ફાય વાહ બેવાણા હા બેવાણા આ કોણ છે દીપુ ઢોલી હાડુભાઈ

ના તું કેર ફેર ને ના નથ ઓળખતો ગાંડા ઈ પતુન હાહુ છે એ માય એ પતુન હાહુ છે હા હગા હે બા આ તો હગા જોઈ ને જો પતુ તાર હગા હાહુ જો પતુડે જોઈ આમ લ્યો હાહુ તન્યા કૃષ્ણ કરવા લીધો ક્યાં

તારે એને પગે લાગવું પડે બસ કેમ ઇથ્યા પતуна હાહું તારે થા બા હે પતуна હાહું તારે થા બા પથોડન થા હાહું મારા બા હા તમારે આમાં શેનો ફાયદો કેમ પતຸນ હાહું માર બા હા તમારે કેટલા બા કરવા બા બા હોય તારે બા કેવાના તારે બેન થોપો તો સમજો આમ પણ થાય છે તને મને ગલગલિયા થાય છે

અમારે એના બોલા હામુ ન જોતા પાણી પીવાઈ ગયું એ અમારે થોડોક મન બુદ્ધિ નો છે આ ઓયો કહી ગયો મન બુદ્ધિ નો મન બુદ્ધિ નો કરીને કામ કરાવી લે ઓમા એક કામ સુ એ આમાંથી વેવાણો કોણ છે આરઈ આય નો ખબર પડે વેવાણ આવશે આમ લીલી હાડી પેરી વેવાણ હોય આવી કોઈ ટુકી મુશુવાળી વેવાણ